હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. food shiva channel પર આપ સૌનું સ્વાગત છે. શિયાળો ચાલી રહ્યો છે અને શિયાળાની અંદર આપણા શરીરને તાકાત આપે, લોહીમાં વધારો કરે, આપણા શરીરની અંદર મિનરલ્સ વિટામિન્સ પૂરા પાડે અને આપણા શરીરને ઠંડક સામે રક્ષણ અપાવે એવું લીલી હળદરનું આપણે શાક બનાવીશું. આ સબ્જી સ્ટેપ બાય સ્ટેપ મેં જેવી રીતે બનાવી એવી રીતે બનાવશું તો ખાવામાં ખૂબ જ મજા આવશે. તો મિત્રો, આપણે મહેસાણા સ્ટાઇલ નહીં પરંતુ મારવાડ સ્ટાઇલ રાજસ્થાની હળદર, લીલી હળદરની સબ્જી ઘરે કેવી રીતે બનાવવી એ જોઈશું. તો ખરેખર મિત્રો, આ રેસીપી તમને પસંદ આવે છે તો તમારા સોશિયલ મીડિયામાં ચોક્કસ શેર કરશો. સાથે સાથે તમને આ રેસીપી કેવી લાગે છે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. તો ચલો જોઈએ લીલી હળદરનું શાક કેવી રીતે બને છે તેની રેસીપી. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું આગળ વધી રહી છું. મિત્રો, આપ સૌના સાથ સહકારની ખૂબ જરૂર છે મને. તો આશા રાખું છું કે તમને આ રેસીપીનો વિડીયો પસંદ આવે છે તો તમે પૂરો વિડીયો જોવો, step by step recipe follow કરી ઘરે બનાવો, કોમેન્ટ અચૂક કરશો. અને હા, તમારી એક લાઇક અમને ઉત્સાહિત કરે છે, મોટિવેટ કરે છે, પ્રોત્સાહન નવી નવી રેસીપી બનાવવા માટેનું પૂરું પાડે છે. તો મિત્રો, લાઇક દિલથી કરશો ને વિડીયો આખો જોજો, જેના કારણે મને વોચ ટાઈમ પૂરતો મળે તો મને ફાયદો થશે. તો ચલો આપણે ફરી ચલો આપણે જોઈએ સ્ટેપ બાય સ્ટેપ રેસીપીનો વિડીયો. સૌથી પહેલાં અહીં આપણે સામગ્રીની વાત કરીશું. સામગ્રીની અંદર એકસો પચાસ ગ્રામ લીલી હળદર. મેઝરમેન્ટ લીલી હળદરનું શાક જ્યારે પણ બનાવો ત્યારે પરફેક્ટ હોવું જોઈએ. એકસો પચાસ ગ્રામ લીલી હળદર. લીલી હળદરને આપણે છાલ ઉતારી અને પછી મેં તમારે છીણી લેવાની છે. મેં છીણી નથી, મેં અહીંયા ચોપરમાં ચોપ કરી છે, તમે જોઈ શકો છો. આવી રીતે મારી પાસે ચોપર છે એટલે, બાકી તમે છીણી શકો છો. તમારા પાસે છીણવાની છીણી હોય તો છીણી શકો છો, અથવા તો તમે લીલી હળદરને આવી રીતે એકદમ મસ્ત ઝીણી ઝીણી ચોપ કરવાની. એકસો પચાસ ગ્રામ ટામેટા ઝીણા સમારેલા, એકસો પચાસ ગ્રામ સૂકી ડુંગળી સમારેલી, સો ગ્રામ જેટલું અહીંયા પનીર છે. પનીર બિલકુલ ઓપ્શનલ છે, તમે ન એડ કરો તો પણ ચાલે, પરંતુ હા, પનીર એડ કરવાથી બહુ મસ્ત ટેસ્ટી આ સબ્જી બને છે. બસો ગ્રામ લીલા વટાણા છે, સામે બસો ગ્રામ ફ્લાવર છે, ફ્લાવર ખાસ એડ કરવાનું છે. અને બસો પચાસ ગ્રામ જેટલું આપણે ચોખ્ખું ઘી લેવાનું છે. અહીંયા મેં અમૂલનું બસો પચાસ ગ્રામ ચોખ્ખું ઘી લીધું છે. સાથે આપણે લસણની પેસ્ટ લઈએ બે ચમચી, આદુ મરચાંની પેસ્ટ લેવાની છે બે ચમચી અને દોઢસોથી બસો ગ્રામ જેટલું દહીં લેવાનું છે. તો તમે અહીંયા મેઝરમેન્ટ પ્રમાણે સામગ્રી જોઈ લીધી છે. ચલો હવે આ સબ્જી બનાવી લઈએ. અહીંયા હવે સૌથી પહેલાં આપણે હળદરને ફ્રાય કરવાની અને ફ્રાય કરીને આપણે કાઢી લેવાની એક વાસણમાં. તો આપણે ઘીને એડ કરવાનું છે. હળદર છે એ ખાવામાં ગરમ અને હળદરની જે ગરમાહટ હોય છે એ આપણા શરીરને નુકસાન ન કરે, કારણ કે એકલી હળદરનું શાક હોય છે એટલે આપણે પ્રોપર એકદમ રાઈટ વે પર ચોખ્ખું ઘી એડ કરવાનું. ચોખ્ખા ઘીમાં જ આ શાક બને, તેલમાં ન બને. તેલમાં બને તો એનો ટેસ્ટ પણ સારો નથી આવતો. જો તેલમાં બનાવશો તો એનો ટેસ્ટ અને ઘીના ટેસ્ટમાં લાખગાળાનો ફેર હોય છે. જ્યારે કોઈ પણ વસ્તુ તમે ઘી સાથે બનાવો છો તો એની જે ગરમાહટ હોય છે એ ઓછી થઈ જાય છે, તમને ખાવામાં મજા આવતી હોય છે. તો અહીંયા આપણે તેલ આપણું એકદમ સરસ મજાનું ગરમ થાય એટલે આપણે હળદરને પહેલાં તેલમાં સાંતળી લેવાની છે. હળદરનો કલર ચેન્જ ન થાય, છૂટું ન પડે ત્યાં સુધી આપણે સાંતળીશું. તો ચલો, સૌથી પહેલી પ્રોસેસ છે, આપણે હળદરને સાંતળી લઈશું. આવી રીતે ડૂબડૂબા ઘીની અંદર આપણે હળદરને સાંતળવાની છે. આ સબ્જી એકલા હળદરની બને એટલે લીલી હળદર ઓલરેડી છે, એટલે આ સબ્જીની અંદર આપણે સૂકી હળદર એડ નથી કરવાની, જે હળદર પાવડર આવે છે એ. તો અહીંયા આપણે ચારથી પાંચ મિનિટ સુધી આમ જ સાંતળવા દઈશું. હવે અહીંયા આપણે હલાવી લેવાનું છે. હળદર ઘીમાં સંતળાશે એટલે એની સુગંધ એકદમ સરસ આવશે. હળદર કાચી ન રહેવી જોઈએ. જો હળદર કાચી રહેશે તો જે શાકનો ટેસ્ટ આવે છે પ્રોપર એ બિલકુલ આવશે નહીં. એટલા માટે અહીંયા સૌથી પહેલાં આપણે હળદરને પ્રોપર રીતે આપણે સાંતળીશું. ચારથી પાંચ મિનિટ સુધી આપણે આવી રીતે હળદરને સાંતળવાની રહેશે. હળદર આપણી સંતળાઈ જાય એટલે આપણે એમાં એડ કરીશું ડુંગળી. આ બધી જ વસ્તુને વારાફરતી વારાફરતી સાંતળવાની છે, જેવી રીતે તમને હું કહું છું એવી રીતે. અહીંયા આપણે એકદમ સરસ રીતે હવે ડુંગળીને પણ આપણે સાંતળવા દેવાની. તમે હળદરને ઘીમાંથી કાઢો અને પછી પણ ડુંગળીને સાંતળી શકો છો, પરંતુ અહીંયા આપણે એવી ડબલ મહેનત ન થાય એટલા માટે જ આપણે પહેલાં હળદર એડ કરી છે કે જેના કારણે હળદર સંતળાય, હળદરનું પાણી બધું બળી જાય એ પછી જ આપણે ડુંગળી એડ કરશું. અને હવે આપણે ડુંગળીને પણ સાંતળવા દઈએ, પરંતુ આ એક પછી એક વસ્તુ સાંતળવા દેવાની. જો તમે બધી વસ્તુ એકસાથે એડ કરશો તો કદાચ ટેસ્ટ તમારો જે હળદરના શાકનો સ્પેશિયલ ટેસ્ટ આવે છે એ નહીં આવે. અહીંયા આપણે ઓનિયનનું બધું જ પાણી બાળી દેવાનું છે. ઓનિયન છે, આપણી જે ડુંગળી છે એને એકદમ સરસ રીતે આપણે સાંતળવાની છે. ત્રણ મિનિટ સુધી સાંતળીશું. તો અહીંયા હવે આપણી જે ઓનિયન છે એ એકદમ સરસ ફ્રાય થઈ ગઈ છે, સુગંધ આવી રહી છે. તો હવે આપણે એડ કરીશું એમાં લસણની પેસ્ટ, આદુ મરચાંની પેસ્ટ. તમે ગરમ મસાલો, સબૂત મસાલા જે આવે છે, તજ, તમાલપત્ર, એ એડ કરવા હોય તો કરી શકો છો, પરંતુ અહીંયા આપણે છેલ્લે ગરમ મસાલો ઓલરેડી એડ કરવાનો છે એટલે હું અહીંયા એડ નથી કરતી. હવે જે આપણું લસણ એડ કર્યું છે, આપણે લસણની પેસ્ટ એડ કરી છે, એક મિનિટ સુધી એને આપણે આવી રીતે સાંતળવાની, ગેસની આંચ ફૂલ રાખવાની. હવે આપણે ફ્લાવર એડ કરવાનું છે. ફ્લાવર એકદમ ઝડપથી ચડી જાય એટલે આપણે એકદમ ઝીણું ઝીણું સમારવાનું છે. વટાણા એડ કરીશું. વટાણા એકદમ ઝીણા સરસ રીતે અહીંયા મેં વટાણા ફોલેલા જ લીધા છે. વટાણાને આપણે આવી રીતે ઘીમાં જ ચડવા દેવાના છે. તો હવે આપણું ફ્લાવર અને વટાણા છે એ જ્યાં સુધી ચડે નહીં ત્યાં સુધી આપણે આમ ગેસની આંચ ફૂલ રાખવાની, ઢાંકવાનું નથી. આ શાકને ખુલ્લું જ ચડવા દેવાનું છે, સતત હલાવ હલાવ કરવાનું છે. અહીંયા આપણે હલાવીશું. જો તમે હળદરનું શાક બનાવો ત્યારે હળદર પ્રોપર સંતળાશે નહીં, હળદર કાચી રહેશે અને હળદરના શાકમાં ઘી બરોબર નહીં હોય બધી સબ્જીની બારોબાર, તો પછી તમારું જે હળદરનું શાક છે તુરું લાગતું હોય છે. તો આજે રાજસ્થાન મારવાડ સાઈડ જે શાક બને છે એ રેસીપી છે. મેં મારી બાજુમાં રહેતા એક રાજસ્થાની બેન પાસેથી આ રેસીપી શીખી છે, મારવાડ સ્ટાઇલ હળદરનું શાક. તો હવે જ્યાં સુધી આપણા વટાણા અને ફ્લાવર ચડે નહીં ત્યાં સુધી આપણે હલાવ હલાવ જ કરવાનું છે. ઉપર લીડ પણ નથી ઢાંકવાનું આવી રીતે, અને આ સબ્જી તળિયે ચોટે નહીં એટલે આપણે હલાવ હલાવ કરવાનું છે. થોડીક મહેનત પડે છે પરંતુ શાકનું જે ટેસ્ટ હોય છે ગજબ હોય છે. તમે કોમેન્ટ બોક્સમાં ચોક્કસ કહેશો કે તૃપ્તિબેન ખરેખર તમારી વાત સાચી છે, અમે તમારા ટેસ્ટ પ્રમાણે હળદરનું શાક બનાવ્યું છે તો ખૂબ સરસ બન્યું એવું ચોક્કસ કહેશો. લીલા વટાણા અને ફ્લાવર આ બધી જ વસ્તુ હળદર સાથે જ્યારે સેટ થાય છે ત્યારે એનો ટેસ્ટ ખૂબ સરસ થાય છે. બધી જ વસ્તુનો ટેસ્ટ બેલેન્સ થતો હોય એવું આપણને લાગે. તો એક પણ વસ્તુ કાચી ન રહે એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. પ્રિપેરેશન માટે ઓલરેડી વીસથી પચીસ મિનિટનો સમય ચોક્કસ લાગે છે. અત્યારે આપણે કોઈ મસાલા એડ નથી કરવાના, હળદર સોરી મીઠું, મરચું બધું આપણે પાછળથી એડ કરીશું. માત્ર ને માત્ર આપણે ઘીમાં આ પહેલાં બધી વસ્તુને ચડવા દેવાની છે. જો તમે પહેલેથી બધા મસાલા કરશો તો બધા મસાલા તળિયે ચોંટી જશે અને તમને તકલીફ રહેશે, કારણ કે મસાલા બધા હંમેશા તળિયે ચોંટી જતા હશે. તો મસાલાનો જે ટેસ્ટ આવવો જોઈએ છે પ્રોપર નહીં આવે, કારણ કે બધા મસાલા તળિયે બેસી જાય છે એટલે શાક થોડું ફીકું લાગશે. એટલે બધા મસાલા હંમેશા પાછળથી કરવાના રહેશે.
તો અહીંયા આપણે હલાવતા જ જવાનું છે. ગેસની આંચ હવે થોડી મીડિયમ સ્લો કરું છું. અત્યાર સુધી ગેસની આંચ ફૂલ રાખી છે. પંદરથી વીસ મિનિટ તો આ સબ્જીને બન બનવાનો ટાઈમ છે. ટાઈમ પીરિયડ તમે થોડું બનાવો, ઝાઝું બનાવો, ઓછામાં અને પ્રિપેરેશન ટાઈમ દસથી પંદર મિનિટનો, એટલે ઓછામાં ઓછો પિસ્તાલીસ મિનિટનો ટાઈમ તમારે આ સબ્જી બનાવવી હોય તો ગણી લેવાનો રહેશે. અહીંયા હવે આ એકદમ મસ્ત તેલ છૂટું પડી રહ્યું છે. જ્યારે તમારા ફ્લાવર, તમારું તમારા વટાણા છે, ડુંગળી છે, આ બધું ચડવા લાગે એટલે એ તમને ખ્યાલ આવી જશે કે ટેસ્ટ. તમે જુઓ, અહીંયા એકદમ મસ્ત ઘી છૂટું પડી રહ્યું છે. જે વટાણા છે એનો કલર એકદમ બદલાઈ ગયો છે અને ફ્લાવર ચેક કરવાનું આપણે કે ચડી ગયું છે કે નહીં. તો ચલો આપણે ચેક કરીશું પહેલાં કે આપણું જે ફ્લાવર એડ કર્યું છે એ ચડ્યું છે કે નહીં. હજી અહીંયા ફ્લાવર મારું થોડું કાચું છે, એટલે ફ્લાવરને આપણે ચડવા દેવાનું છે. ફ્લાવર કાચું ન રહેવું જોઈએ. ફ્લાવરને એકદમ ધીમે ધીમે જ તમારે ચડવા દેવાનું છે. અહીંયા એંસી ટકા સુધી આપણા ફ્લાવર અને વટાણા ચડી ગયા છે. તો હવે એડ કરવાની છે ટામેટાની પ્યુરી. ટામેટાની પ્યુરી એડ કરીને ટામેટાની પ્યુરીને પણ ત્રણ મિનિટ સુધી આપણે ચડવા દઈએ. અહીંયા હવે ટામેટાની પ્યુરી એડ કરવાથી જે હળદરના શાકનો કલર એકદમ મસ્ત લાલ આવ્યો છે. તમે જોઈ શકો છો, હજી આપણે લાલ મરચું એડ કર્યું નથી, પરંતુ ટેસ્ટ બહુ સરસ આવે છે. શું તમે દેખાવ બહુ સરસ આવે છે. ગેસની આંચ આપણે ફૂલ કરીશું અને ઓછામાં ઓછું ત્રણ મિનિટ સુધી આપણે ફરી ચડવા દેવાનું છે. ટામેટામાં જે પાણીનો ભાગ હોય એને આપણે બાળી દેવાનું. ટૂંકમાં આ સબ્જી હોય એની અંદર એકય પણ વસ્તુમાં પાણીનો ભાગ ન રહેવો જોઈએ અને આ સબ્જી ઘીમાં બને છે અને એમાં પાણીનો ભાગ એકેય વસ્તુમાં રહેતો નથી, એટલે આ સબ્જી તમે ચારથી પાંચ દિવસ સુધી ફ્રીજમાં મૂકી અને આરામથી ખાઈ શકો છો, ખરાબ થતી નથી. જો તમારી સબ્જીને તમે પાણીમાં બનાવી હશે ને અને આ સબ્જી બનાવતા વખતે દરેક વસ્તુમાં પાણીનો ભાગ રહી ગયો હશે તો પછી તમારી સબ્જી ખરાબ થતી હોય છે. તો અહીંયા હવે સૌથી પહેલાં તો આપણે ટામેટાને ચડવા દઈએ. તો હવે અહીંયા આપણે જોઈએ તો એકદમ સરસ ટામેટા છે એ સંતળાઈ ગયા છે. ટામેટા સંતળાઈ ગયા પછી આપણે એડ કરીશું ગેસની આંચ મીડિયમ રાખીને નમક. ટેસ્ટ અકોર્ડિંગ મેં નમક એડ કર્યું છે. અહીંયા આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરવાનું, કલર પણ પકડાશે અને શાક એટલું બધું તમને તીખું પણ નહીં જણાય. હળદર એડ નથી કરવાની. ધાણા જીરું મસાલો એડ કરીશું ટેસ્ટ પ્રમાણે. ગરમ મસાલો કોઈ પણ એડ કરી શકો છો. મારી પાસે અત્યારે હાલ મેગી મસાલો છે એટલે મેં બહુ ઓછા પ્રમાણમાં એડ કર્યો છે મેગી મસાલો. હલાવી લઈશું. મસાલા બધા એડ કર્યા પછી એક મિનિટ સુધી આપણે આમ જ બધા મસાલાને ચડવા દેવાના.
હવે આપણે એડ કરીશું પનીર. આ પનીર ખરેખર એડ કરવાથી એનો ટેસ્ટ બહુ સરસ આવે છે, એક અલગ જ ટેસ્ટનું તમને શાક લાગશે. ખરેખર એક તમે પનીર એડ કરજો, ન કરતા હોય તો. આ એક નવું વેરિએશન છે લીલી હળદરના શાકની અંદર પનીર એડ કરવાનું, પણ વધારે પનીર નહીં લેવાનું, સો ગ્રામ લેવાનું. મેં તો અત્યારે સો ગ્રામ કરતાં પણ ઓછું પનીર લીધું છે, સિત્તેર ગ્રામ જેટલું હશે પનીર. પનીર એડ કર્યા પછી હવે છેલ્લે આપણે દહીં એડ કરવાનું. દહીં એકદમ તાજું અને મોડું હોવું જોઈએ. દહીં બધા ટેસ્ટને બેલેન્સ કરવાનું કામ કરશે. જો ખાટું દહીં હશે તો તમારું જે સબ્જી હોય છે એનો ટેસ્ટ બગાડે છે, પરંતુ એકદમ મોડું દહીં હોય તો તમારા જે સબ્જીનો ટેસ્ટ હોય એમાં વધારો લાવે છે. હવે હલાવી લેવાનું છે. દહીં ઉમેર્યા પછી ગેસની આંચ સાવ સ્લો ટુ મીડિયમ કરી દેવાની. દહીં એડ કરો પછી ખાસ જોવાનું નમકનું પ્રમાણ, કારણ કે આપણે જ્યારે સબ્જીમાં સબ્જી પ્રમાણે નમક એડ કર્યું હોય તો હું અહીંયા સહેજ અમથું નમક એડ કરું છું. મેં ટેસ્ટ કર્યું અત્યારે, મને થોડું તીખું કરવાની જરૂર પડે છે આ સબ્જી. ધાણા જીરું એડ કર્યું મેં. તો દહીંમાં ઉપરથી આપણે જે દહીં એડ કર્યું છે, પનીર એડ કર્યું છે, એના મસાલા અત્યારે હું પાછળથી એડ કરું છું. હલાવી લઈએ બસ. તો એક મિનિટ સુધી આપણે દહીં ઉમેર્યા પછી ગેસની આંચ થોડી હવે મેં ફૂલ કરી દીધી છે. હલાવીશ, એક જ મિનિટ સુધી હલાવવાનું છે. તો અહીં આપણા લીલા હળદરની સબ્જી બનીને એકદમ રેડી છે. તૈયાર થયેલી આ ગરમા ગરમ સબ્જી તમે બાજરાના રોટલા સાથે અને બ્રેડ સાથે આરામથી ખાઈ શકો છો. અહીંયા મેં ગેસની આંચ બંધ કરી દીધી છે. તૈયાર થયેલી સબ્જીને આપણે કોથમીર વડે ડેકોરેશન કરી સર્વ કરીશું. તો ખરેખર મિત્રો, તમને આ શિયાળો ચાલી રહ્યો છે, લીલી હળદરનું શાક ખાવાનું મન થાય અને હોટલનું લીલી હળદરનું શાક ભાવે નહીં, તો આ મારવાડ સ્ટાઇલ મારી રીતથી લીલી હળદરનું શાક બનાવજો, ચોક્કસ ભાવશે. ખરેખર આજની આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.